રામ. એ મારા મેલડીના ખૂબ રામ. અરે ગાંડાઓ, કદાચ તમારા ઘેર બેઠેલી અમથી નાના હે, આટલી મૂર્તિ હશે, હે? આટલો નાનો પૂઠો હશે ને, કોઠાની અંદર દેખાતું હોય ને, કે ચમકનો તારો છે ગાંડા. કદર કરજો દરેકને રામ. તમારી માતાઓ હોચકારા મારે, હે? ગદ ગદ થઈ જાય ગાંડા. ત્યાં અંદર તો ભાવ જાગે કે માં તું ક્યાં છે? તારો દીકરો આજ સુધી રખડી રખડી થાક્યો માં. એક વાર ટહુકો કર ગાંડા, હું, હે, ઉખાડી નાખે. ગમે તેવું થાબેલું હોય ને, એને ફાડી નીકળે કે લે દીકરા, હું બેઠી છું ને, હું કામ ચિંતા કરે, હું કામ ભટકે? પણ આટલું તમારું માઇન્ડ નહીં ચાલે ને, એટલે દેવી શક્તિ આ શાંતિથી જ બેહે. કે તમે દીવાબત્તી કરજો, અખંડ, હે, મૂકજો અને દીવા ધૂપ ધુમાડા કરજો. આ તો તમારું મન શાંત રહે ને એટલા માટે તમે ધૂપ ધુમાડા હારી હારી સુગંધી કરો. એને એકાંતમાં જતા રહેજો. એકાંતમાં હું દરેકને કહું, ભક્તિ કરનાર એકાંતમાં જતા રહેજો. ગાંડા, સંસાર પરિવાર મૂકી અને કદાચ નવે નવ દિવસ એકાંતમાં બેઠા બેઠા ખાલી યાદ કરજો, જાઓ. સ્વયં તમારી માં તમને નેત્ર ખોલીને દેખાય કે લે દીકરા, હું બેઠો, ચિંતા હું કામ કરે, બોલ કે એ બનાવી આલું, હે? તું બોલે એ બનાવું, એવી હું મેલડી છું ગાંડા. હે? કદાચ જેને ધૂણ આવતી હોય ને, ધૂણ હું દરેકને કહું કે કદાચ એને ધૂણ આવતી હોય ને, એક મહિનો, સવા મહિનો એનું શરીર પવિત્ર કરી લેજો ગાંડા. ચોખ્ખે શબ્દે દેખાવ નહીં તો હું મેલડી નહીં. ચોખ્ખે શબ્દે એને નજર નેત્રા ખોલી નાખું એવી માતા હે. પણ આજ એનું કારણ આ બને છે. શક્તિને જોઈએ એકદમ શુદ્ધ પવિત્ર ખોળિયું, એને કોઈ ભૂખ નહીં, કોઈ ધૂપ ધુમાડાની ભૂખ નહીં. જાઓ, દરેકને એવું કહું, કદાચ તમને એવું થાય ને, કોઈ નદી કાંઠે જતા રહેજો, હે? સમય ખાલી અડધી કલાક, 2 કલાક એકાંતમાં ના કોઈને બોલવું, ના કોઈને ચાલવું, અને એને પ્રાર્થના કરજો ને યાદ કરજો ને, તો તમારી માં આકાશ ફાડીને આવે.
તમે જેમ બેઠા છો ને આમના આમ ઊંચા જતા રહો, એ ખબર ના પડે, નેત્રા ખોલવાની જરૂર ના પડે ગાંડા, સીધે સીધી દેખાઓ. રામ રામ. જાતે સ્વયં નિર્ણય લે, તમારી માં સામે નજર કરજો કે માં, હું એક દુષ્ટ વ્યક્તિ છું, માં, હું પાપી છું, પણ જેવો સૌ એ તારો છું ને માં, જગતમાં આજ પૂછે, આજ પછી કોઈનું ખરાબ ના વિચારું માં, આજ પછી ખરાબ વિચારું ને માં, પેલી તું લાજી મરે પછી હું મરું. કોઈ દિવસ તમારી માં ખરાબ ના થવા દે ગાંડા. એટલી દયા ભાવ રાખજો, જાઓ, જગતનો બેડો પાર થઈ જશે. હે? રામ. દુનિયાની માતા હોદવી નહીં, દુનિયાના ભુવાના ચરણ ઝાલવા નહીં પટેલ. ઠેર ઠેર મંદિર મંદિર ના દોડવું પડે ગાંડા. પણ કદાચ હું એટલી વાત તમને તમારા મગજમાં ફિટ થતી હોય ને તો તમારી માં નીચે બેસી જાય. આ ચૈતર આયુ ગાંડા, આ ચૈતર આયુ ને ઘરમાં કુલેરની ધૂપ કરી દેજો. હે, ગમે તેવી નેગેટિવ શક્તિ હોય ને બહાર જતી રહેશે. અને ઘેર બેઠા બેઠા તમારી માને અરજ કરજો. નાના મોટા બાળ હોય ને એને ખાલી એક આરતીનો ટમાયો, હે, જે તે હાંજ હવારે એને ખાલી એક વાર નમન કરાઈ અને બહાર મોકલે અને એકાંતમાં બેઠા રહી જાઓ મેલડી, હું કહું તમારી માના દર્શન કરાઈ દઉં ગાંડા. રામ. આ ચૈતર નો મહિનો કહેવાય. હે, મહિનો એટલે પવિત્ર કહેવાય. આસોની, હે, આસોની મોટી નવરાત્રી આવે તે દરેક, હે, ક્યારથી શરૂઆત કરે કે નવરાત્રી આવે. આ ચૈતર મોટા મોટી નવરાત્રી ગાંડા. દેવી શક્તિ પામવી હોય તો આ નવરાત્રી ઓળખી લો. દરેકને કહું કે દુનિયાના ચરણ નહીં ચાલવા પડે. તમે જેની ભક્તિ કરતા હોય ને તેની કરજો જ. હું દરેકને કહું, કોઈ મંત્ર તંત્ર શીખવાની જરૂર નહીં, પણ એક હૃદયમાં એક જ મંત્ર યાદ કરી લેજો, જાઓ, જગતમાં બેડો પાર પટેલ. ગમે તેવું દુઃખ હોય, ગમે તેવી પરિસ્થિતિ હોય, એક જ મંત્ર, હું જે મંત્ર બોલીશ ને એ દરેક માટે, કદાચ ખાતા પીતા જમતા, હે, જાતા આવતા જે તે કામ કરતા, એ તમારા મુખમાં ખાલી એક વાર બોલતો બોલતો રહે ને તો જગતમાં ગમે તેવું નડવા વાળું દેવ નડે નહીં. રામ રામ.